Rajkotના Jetpurના જૂની સાંકળી ગામના ખેડૂતોએ અંડરબ્રિજની ડિઝાઇન સામે વાંધો ઉઠાવ્યો. આ બ્રિજમાંથી બે ગામમાં જવાનો રસ્તો છે, એક છે પરબડી અને બીજો છે ફરેણી. પરંતુ રેલવે વિભાગે બે ગામમાં જવાય તે રીતે બે બાજુનો રસ્તો બનાવવાની જગ્યાએ એક જ રસ્તો બનાવી દીધો, જેના કારણે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા ને પોતાની માંગણીઓ માટે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અંડરબ્રિજનું કામ બંધ કરાવી દઈશું. અંડરબ્રિજમાંથી નીકળતો રસ્તો પરબડી ગામ તરફ વળે છે, જેનાથી ખેડૂતોને ખેતરમાં કોઈ મશીનરી લાવવાની હોય તો સમસ્યા સર્જાઈ શકે છે. ટ્રેક્ટર કે મોટા વાહનો નીકળી શકે તેમ નથી. ચોમાસું શરૂ થશે ત્યારે સૌથી મોટી સમસ્યા ગ્રામજનોને આ અંડરબ્રિજમાં થવાની છે, કારણે જે ડ્રેનેજની લાઇન નાખવામાં આવી છે તેનાથી તમામ પાણી નીકળી શકે તેમ નથી.
આ જાહેર માર્ગ, આ ફરણીવાળો રસ્તો એ કાયદેસર થવો જોઈએ. રાજમાર્ગ છે, એ રસ્તામાં પણ રૂકાવટ કરે છે. એટલે અમે અવરનવર રજૂઆત કરેલી છે, છતાંય અમારી આ માંગણી પૂરી થતી નથી. આ પુલની અંદર કોઈ હાલી નહીં શકે, કોઈ જાહેર ઢોર કે કોઈ પણ નાના મોટો માણસ કોઈ હાલી શકે એમ નથી. આ બહુ જ ગંભીર પ્રશ્ન છે, એટલે એને માટે કાયદેસર રસ્તો થાય એવી અમારી માંગણી છે.
એક સાઈડ જ માર્ગ દે છે અને એક સાઈડથી રસ્તો બંધ કરે છે. અને બીજા નંબરની અંદર કે આ ગરનાળું જ્યાં બને ત્યાં એક તો પાણીનો પણ પ્રશ્ન છે. તો આ જ્યાં સુધી આ અમારો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ અમે ચાલુ કરવા.
પાણીની સમસ્યા જો સર્જાય તો સર, અહીંયા આગળ જો એક તો કોઈ ખેડૂતો આ વાડીએથી ઘરે નહીં જઈ શકે, ઘરેથી કોઈ વાડીએ નહીં જઈ શકે. માલ ખેડૂતનો પલળતો હોય છે, ઢોર ઢાખરે જે છે એ બધું પલળતો આખી રાત વરસાદ રહેશે તો આખી રાત માલ ઢોર પલળતો રહેશે. કે બંને સાઈડનો રસ્તો કઈ વ્યવસ્થિત કરી આપે અને પાણીનો નિકાલ વ્યવસ્થિત કરી આપે, જેથી કરીને બે હજાર પચીસો વીઘાના ખાતેદાર છે આ બાજુ સાહેબ, એનો કોઈનો માલ બગડે નહીં ને.